આજે હારીજ તાલુકાના વેજાવાડા ગામે શ્રી વેજવાસમાના ઉજવણી પ્રસંગે સૌ ગ્રામજનો ભેગા મળી ભાદરવી નોમ વડીલો વખતના ઉજવાતા પ્રસંગ. દર વર્ષે ભાદરવી નોમ વેજાવાડાના સૌ ગ્રામજનો સવારે વહેલા ઉઠી માના મંદિરે જવા પ્રસાદ બનાવવા માટે તમામ વસ્તુ ટોપલામાં એકઠે કરી ગામના બહાર માના મંદિરે લઈ જવામાં આવે છે. એક લાઇનમાં જમીનમાં ચૂલા બનાવી માનો પ્રસાદ, કહાર, ખીર રાંધવામાં આવે છે અને માના મંદિરે ધૂપ દીવા કરી બે હાથ જોડી માના દર્શન કરવામાં આવે છે. શ્રી વેજવાસમાના પવિત્ર જગ્યા ઉપર સૌ ગ્રામજનો તથા સગા સંબંધીઓ સૌ ભેગા મળી અને માનો પ્રસાદ લેવામાં આવે છે. જય વેસવાસમાં યુવા મંડળ વેજાવાડા તરફથી ચા પાણીનો કેમ્પ રાખવામાં આવે છે. આ કેમ્પમાં સૌ યુવા મંડળ ભેગા મળી સેવા આપે છે. શ્રી વેજવાસમાના પવિત્ર જગ્યા ઉપર સૌ બહેનો ભેગી મળી રાસ ગરબે ઘૂમે છે 4થી 5 વાગ્યા સુધી. પછી આખા ગામમાં બહેનો ભેગા મળી પાણીનું બેડું ટોપલા લઈ અને ટોળા પાસે જોગણીમાના મંદિરે તોરણ બાંધી માના પવિત્ર પાણીથી ધરાવાની આખું ગામ તોરલ નીચે થઈ અને ગામ અંદર પ્રવેશે છે. પછી સૌ પોતપોતાના ઘરે જાય છે અને પછી યુવાનો ભેગા મળી કાચા સૂતરનો દોરો ગામની કોરે મોર લઈ સૌ ગ્રામજનોને આપવામાં આવે છે, જેથી તાવ કે અન્ય રોગ કે દોરો બાંધવાથી નથી આવતા. વેજાવાડા ગામના વડીલો કહેતા કે વેજાવાડા ગામ જયશ્રી વેજવાસ માતાએ પાડેલ નામ છે. અહેવાલ મુકેશ ઠાકોર, JB Gujarat NEWS, Chanasma.